નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પુસ્તકીયા જ્ઞાનને બદલે વિદ્યાર્થીઓમાં સર્વાંગી વિકાસનું શિક્ષણ પ્રાપ્ત થાય તેવી મુખ્યમંત્રીએ કરી હિમાયત. સંઘ પ્રદેશ દિવનો છપ્પનમો મુક્તિ દિવસની ઉજવણી માટે તડામાર તૈયારીઓ. સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક ઓફિસનું ભૂમિપૂજન કરાયું. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ વિદ્યાર્થીઓ માટે પુસ્તકીય જ્ઞાન આપતા શિક્ષણને બદલે વિદ્યાર્થીઓમાં સર્વાંગી વિકાસ કરતા શિક્ષણ પર ભાર મૂક્યો છે. રાજકોટમાં ચોપન વર્ષ જૂની નિર્મલા કોન્વેન્ટ ગર્લ્સ સ્કૂલના વાર્ષિક સમારંભમાં બોલતા મુખ્યમંત્રીએ નિર્મલા સ્કૂલની શિક્ષણ પદ્ધતિની સરાહના કરી હતી. રાજકોટની બાળાઓને મુઠ્ઠી ઊંચેરા માનવી બનાવવામાં શાળાના યોગદાનની પ્રશંસા કરતા મુખ્યમંત્રીએ શાળાકીય પ્રવૃત્તિને બિરદાવી હતી. ચાલુ વર્ષે મેડિકલમાં ઉપલબ્ધ પાંત્રીસો બેઠકો સામે આવતા વર્ષે સંખ્યા પાંચ હજાર કરવાની જાહેરાત મુખ્યમંત્રીએ કરી હતી અને ઉમેર્યું હતું કે રાજ્યની આવનારી પેઢી ઉચ્ચ શિક્ષણ તરફ પ્રેરાય તે રાજ્ય સરકારની પ્રથમ પ્રાથમિકતા છે. આ માટે રાજ્ય સરકારે રાજ્યમાં પણ યુનિવર્સિટીઓ સ્થાપના કરી છે. રાજ્યના યુવાનોને કૌશલ્ય કેળવાય તથા મહિલા સશક્તિકરણ માધ્યમ થકી રાજ્યની પ્રગતિ થાય તે માટે અમલી બનાવાયેલા વિવિધ સરકારી આયોજનોની મુખ્યમંત્રીએ ટૂંકી વિગતો આપી હતી. આધુનિકની સાથે વ્યવહારિક અને શિક્ષિત દીક્ષિત બનવા માટે શિક્ષણ પ્રત્યે મુખ્યમંત્રીએ અંગુલી નિર્દેશ કરતા જણાવ્યું કે રાજ્યમાં પેટ્રોલ, રક્ષા, સાંસ્કૃતિક, ફોરેન સાયન્સ, કાયદો વગેરેની અલગ વિભાગની યુનિવર્સિટીની સ્થાપના કરાઈ છે. ત્યારે ગરીબ અને ઉચ્ચ શિક્ષણ મેળવી રાજ્યના યુવાનો ગુજરાતના વિકાસમાં યોગદાન પ્રાપ્ત કરે તેવી સમયની માંગ છે. બાદ નિર્મલા સ્કૂલના આચાર્ય સિસ્ટર બેટી મેથ્યુસે સ્વાગત પ્રવચન કર્યું હતું. સ્કૂલના હેડ ગર્લ્સ કુંજ અનાડાની આગેવાની હેઠળ મુખ્યમંત્રી સહિત તમામ મહાનુભાવોનો આવકારવામાં આવ્યા હતા અને મુખ્યમંત્રીને સ્મૃતિ ચિહ્ન પણ એનાયત કર્યા હતા. નિર્મલા સ્કૂલના વિશાળ મેદાનમાં શાળાનો વાર્ષિક સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઓગણીસમી ડિસેમ્બરના રોજ સંઘ પ્રદેશ દીવનો છપ્પનમો મુક્તિ દિવસની ભારપૂર્વક અને આસ્થાપૂર્વક ઉજવણી માટેની તડામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. ઓગણીસ, વીસ અને એકવીસ એમ ત્રણ દિવસના કાર્યક્રમમાં દીવમાં પદ્મભૂષણ મેદાનમાં આ ખાસ કાર્યક્રમ યોજાયો હતો. જે બાબતે જિલ્લા કલેક્ટર, નગરપાલિકા, જિલ્લા પંચાયત, હોટેલ એસોસિએશન દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. પશ્ચિમ ભારતના અરબી સમુદ્ર કિનારે તિરંગાના રેલાતા સુમધુર સંગીત અને ઊંચા ઊંચા તાળ અને હુક્કા નાળિયેરના ઝાડ સાથે વાત કરી પસાર થતા માદક લહેરોમાં દીવનું સૌંદર્ય દીવાનું બની જાય છે. એકબીજામાં સમાઈ જાય જતા મોજા અને અરસપરસ મસ્તી કરતી લહેરોમાં ખોવાઈ જવાની મજા માત્ર દીવમાં જોવા મળે છે. ઓગણીસમી ડિસેમ્બરના રોજ ગોવા, દમણ, દીવ પોર્ટુગીઝ શાસનમાંથી આઝાદ થયા. આઝાદના પર્વની ઉજવણી દર વર્ષની જેમ આ વર્ષે ત્રણ દિવસ સુધી દીવની પ્રજાજનો તેમજ બહારથી આવેલા ટુરિસ્ટો સાથે કરવામાં આવશે. જે બાબતે દીવ પ્રશાસન સાથે મિટિંગનું આયોજન અને જરૂરી સૂચનો આપવામાં તેમજ દીવ મુક્તિ દિવસના સંપૂર્ણ કાર્યક્રમ દીવ દમણ અને ના પ્રશાસક પ્રફુલ પટેલની ઉપસ્થિતિમાં ખાસ કરાયું છે. દેવની ભૂમિ દીવના ભક્તિની સંગીત સાથે દરિયાઈના મેવાના શોખીનો માટે લિજ્જતદાર વાનગીઓ પણ અહીંયા રજૂ કરવામાં આવશે. પોર્ટુગીઝના વારસાનું પ્રતીક નિર્મળા સેન્ટ પોર્ટ દીવની ફરતે બાંધાયેલા મજબૂત કિલ્લાની દિવાલો તેમજ કેદીઓ માટે દરિયામાં બનાવેલી પાણી કોઠાની જેલ આજે પણ જૂની યાદ અપાવે છે. પાંડવો અને અજ્ઞાતવાસને માં લીધેલી મુલાકાત દરમિયાન પૂજા માટે બનાવેલા પાંચ શિવલિંગ દ્વારા સ્થાપિત ગંગેશ્વર મહાદેવ પ્રાચીન ઇતિહાસની સાક્ષી છે. પુરાણો કાળના આ પ્રદેશ જલંધર ક્ષેત્ર તરીકે ઓળખાતો હતો. જલંધર નામના પરાક્રમી અસુર રાજાની નગરી કહેવાતી હતી. દેવતાઓનો જલંધર રાક્ષસના નામ ત્રાસથી છોડાવવા માટે ભગવાન વિષ્ણુએ પોતાના સુદર્શન ચક્રથી જલંધરનો વધ કર્યો હતો. જે જગ્યાએ જલંધરનું મસ્તક પડ્યું એ જગ્યા જલંધરનું મંદિર પણ હિદાયત છે. આમ ઐતિહાસિક એવા દીવની ઉજવણી, દીવના મુક્તિ દિવસની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવશે અને તેમાં મોટી સંખ્યામાં પ્રજાજનો અને ટુરિસ્ટો ઉપસ્થિત રહેનાર છે. રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ગુજરાતમાં સહકારી ક્ષેત્રના સૌથી વિશ્વસનીયતા ધરાવતા સ્પષ્ટ મત વ્યક્ત કર્યો છે. મુખ્યમંત્રીએ સુરતમાં રૂપિયા અઠ્યાવીસ કરોડના ખર્ચે નિર્માણ પામેલ the Surat district cooperative બેંકનું ભવન ઈ ડિજિટાઇઝરનું ભૂમિપૂજન નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલની ઉપસ્થિતિમાં કરાયું હતું. મુખ્યમંત્રીએ સહકારી ક્ષેત્રે છેવાડાના માનવી સહિત જગતના તાતને તેની બેન્કિંગ સેવાઓને વ્યાપ પરિવર્તનશીલતા બનાવવા માટે કરેલા પ્રયાસોની સરાહના કરી હતી. રાજ્ય સરકારે ખેડૂતોને એક ટકાના દરે લોન આપી ખેડૂતલક્ષી અભિગમ દાખવ્યો છે. તે જ રીતે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક કેસીસી હેઠળ શૂન્ય ટકાના દરે લોન સહાય ઉપલબ્ધ કરાવી તે માટે અભિનંદનને પાત્ર છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે દેશભરમાં આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રયાસોથી પ્રમાણિકતાના ઉત્સવનું વાતાવરણ બન્યું છે. ડિજિટલ સિસ્ટમ સાથે વિશ્વને આગળ વધી રહ્યું છે ત્યારે ભારત વૈશ્વિક ક્રાંતિમાં અગ્રેસર બની આર્થિક મહાસત્તા બને તે માટે બેન્કિંગ સિસ્ટમના સુધારાત્મક પરિવર્તન આવશ્યક છે. દેશમાં આજે બદલાવમાં જનતા જનાર્દન ડિજિટલ સિસ્ટમ તરફ આગળ વધી રહી છે. સહકારી ક્ષેત્ર ખરા અર્થમાં છેવાડાના માનવી માટે કોઓપરેટિવ બન્યું છે. સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક દ્વારા રૂપિયા બે લાખ બાવીસ હજાર બસો બાવીસ ના અને સિદ્ધિ કન્સલ્ટન્ટ દ્વારા એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર નો ચેક કન્યા કેળવણી નિધિમાં મુખ્યમંત્રીને અર્પણ કરાયો હતો.
સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન નરેશભાઈ ભીખાભાઈ પટેલે સૌને આવકારી જણાવ્યું કે સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક કે રૂપિયા છ પોઈન્ટ છન્નું લાખ ગ્રાહકોની બેંક છે અને બેંક દ્વારા કેસીસી લેવાતા ખેડૂતોને શૂન્ય દરે ધિરાણ આપવામાં આવે છે. બેતાલીસ શાખાઓમાં લોકરની સુવિધા ઉપલબ્ધ છે. આગામી બે વર્ષમાં ત્રેવીસ શાખા ખોલવાનું પણ આયોજન છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં સુરતવાસીઓ તેમજ સુરત કોઓપરેટિવ બેંકના ગ્રાહકો ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.